લખવાનું બંધ બધાને, પેન ડાઉન. પછી તમે જવાબ ચેક કરી લેજો, હમણાં નહીં. આપણે શું કરવાનું છે અહીંયા? શું કરવાનું છે? સ્થાન કિંમત શોધવાની. તો એની સરળ રીત મેં એમ શીખવાડી, સ્થાન કિંમત એટલે કે આપેલો અંક કયા સ્થાને છે એ પ્રમાણે એની કિંમત થાય. અહીંયા આ 4 એ એકમના સ્થાને છે તો એની કિંમત 4 થાય. 3 એ દશકના સ્થાને છે તો એની કિંમત 30 થાય. 6 100ના સ્થાને છે તો હા, 100 6 વખત એટલે કિંમત થઈ જાય 600. 5000ના સ્થાને એટલે 1000 5 વખત એટલે 5000. આ 10,000ના સ્થાને છે 3 એટલે 30,000 એની કિંમત થઈ જાય. 10,000 30 વખત મિતેશ, એ 3ની કિંમત કેટલી થાય? તો કે એકમ, દશક, સો, હજાર, 10,000. 10,000 કેટલી વખત? 3 વખત. 10,000માં કેટલા શૂન્ય હોય? 4. એટલે આપણે 4 શૂન્ય કરી દેવાના, એટલે કે 3ની કિંમત થઈ ગઈ 30,000. કેટલી થઈ ગઈ? 30,000. બરાબર. તમારે આવો જવાબ આવ્યો હોય કે ના આવ્યો હોય શીખી જજો. બીજી ટૂંકી રીત તમને એમ શીખવાડી કે જે અંકની સ્થાન કિંમત શોધવી હોય એની પાછળના અંકો કેટલા છે ગણી લેવાના. જેમ કે આ 3ની કિંમત શોધવી છે તો 3ની પાછળ 1, 2, 3 ને 4, તો આપણે 4 0 કરી દેવાના, એટલે એની કિંમત આવી ગઈ. પણ અહીંયા તમને એ ખબર નહીં પડે કે કેટલી આવી. તમે આ સાચો જવાબ સુધી તો પહોંચી શકો, પણ શું આવ્યું એ ખબર પડે નહીં. એટલે આપણે ખરેખર તો આ રીતે જ કરવું કે એકમ, દશક, સો, હજાર, 10,000. તો 10,000 3 વખત એટલે 30,000 કિંમત થઈ. પછી એને ચકાસવાનું 30,000 લખ્યા પછી કે ખરેખર સાચું છે, તો 3ની પાછળ 4 અંક છે તો 4 શૂન્ય છે તો કે છે, તો આપણી કિંમત સાચી. એવી રીતે આ 7 શું છે? તો કે એકમ,
દશક, સો,
એટલે કે 100 માં કેટલા શૂન્ય કરી દેશું? 2. એટલે કે આની કિંમત થઈ ગઈ 700. ચલો આ 6 ની કિંમત શોધીએ. એકમ, દશક,
સો, હજાર, 10,000,
લાખ, 10 લાખ. 10 લાખમાં કેટલા જીરો કરવાના? 6 જીરો કરવાના. બરાબર. હવે સાચું કર્યું કે ખોટું એ ચકાસો. જો એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. 10 લાખ 6 વખત એટલે કે 60 લાખ કિંમત આવે. તમે આપણી ભારતીય અંક પદ્ધતિ પ્રમાણે 3 અંક છોડી, 2 અંક છોડીને અલ્પવિરામ લગાડો તો 60 લાખ થઈ જાય. 60 ની પાછળ 5 જીરો એટલે કે 60 લાખ. બરાબર? આ 8 ની કિંમત શોધવી છે તો એકમ એમ કરીને બોલવાનું, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ, 10 અબજ. અબજમાં 9 જીરો હોય તો 10 અબજમાં 10 જીરો હોય. તો 8 ની પાછળ જો આમ પણ કેટલા અંક છે? જો આપણે સ્થાન કિંમત શોધવા શું કરવાનું છે? પાછળ જેટલા અંક હોય એટલા જીરો કરી દેવાના છે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો આ 8 ની પાછળ 10 જીરો કરી દેવાના. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ રીતે અલ્પવિરામ મૂકો, 3 પછી 2, 2, 2, તો આ 80 અબજ થઈ જાય. આ 8 ની કિંમત 10 અબજ આવી. 10 અબજ 8 વખત એટલે કે 80 અબજ. ચલો, આ તો બહુ સરળ થઈ ગયું. 4 ની કિંમત શોધવાની છે. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ. એટલે કે 4 અબજ કિંમત થશે. અબજમાં કેટલા જીરો કરવાના? 9. બરાબર? 4 ની પાછળ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો આપણે 9 જીરો કર્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 કર્યા. તો આપણો જવાબ સાચો છે. દેખો, પરીક્ષક તમને ખાલી એટલું નહીં પૂછે કે સ્થાન કિંમત શોધો. એટલું પૂછે તો બહુ સરળ. પરીક્ષક પૂછશે કે સ્થાન કિંમત શોધો, દાખલી કિંમત શોધો, એનો તફાવત શોધો. બરાબર? કાં તો બે સંખ્યાઓ આપી હોય ને એમાં અલગ અલગ અંકોની સ્થાન કિંમતનો તફાવત કહેશે. સમજ્યા ને? આ 6 ની કિંમત તો 600 જ થઈ જાય, કારણ કે પાછળ બે અંક, એકમ, દશક, સો, એટલે કે 600. આ 4 એ કયા સ્થાને છે ભાઈ? એટલે 4 એકા 4. 4 ની કિંમત કેટલી થઈ? 4. 4 ની પાછળ કોઈ અંક નથી એટલે કોઈ જીરો આવે નહીં. બાદલ, 4 ની પાછળ કોઈ અંક છે? 4. તો 4 ના 4. 8 ની પાછળ કેટલા અંક?
1.
તો 8 કરીને એક જીરો કરો તો એની સ્થાન કિંમત મળી જાય 80. 6 ની પાછળ કેટલા અંક?
2.
2. તો છગડો કરી અને તમે બે જીરો કરો તો એની કિંમત મળી જાય 600. 7 ની પાછળ કેટલા અંક? 3. તો 3 જીરો કરી દો એટલે એની કિંમત આવી જાય 7000. અહીંયા જીરો ની કિંમત 0.
શૂન્યની સ્થાન કિંમત શૂન્ય જ આવે, એ ગમે તે સ્થાને હોય. અને એકમના અંકે રહેલા અંકની સ્થાન કિંમત, એકમના સ્થાને રહેલા અંકની સ્થાન કિંમત એની એ જ આવે. જેમ કે 4ની 4, 1ની 1, 8ની 8, 1ની 1, 4ની 4, એમ. બરાબર? હવે ચકાસી લો, તમારે સાચું છે કે ખોટું. સરસ.